અમારા ગઢને તાલુકો બનાવો. અમારા ગઢને તાલુકો બનાવો. જો ગઢ તાલુકો નહીં તો વોટ નહીં. જો ગઢ તાલુકો નહીં તો વોટ નહીં. જો ગઢ તાલુકો નહીં તો.
હમણાં 13 તાલુકાઓ ગુજરાતની અંદર જાહેર થયા. ગઢ ગામની લગભગ 30 વર્ષથી માંગ છે કે ગઢને તાલુકો બનાવો. ગઢની આજુબાજુ લગભગ 35 ગામો આવેલા છે. ગઢ મોટું ગામ છે, 15થી 20 હજાર વસ્તી ધરાવતું ગામ છે અને મોટું ગામ છે. ગઢ ગામની અંદર બધી ઘણી બધી સુવિધાઓ કે સરકાર જો તાલુકો જાહેર કરે તો ઘણી સુવિધાઓ ઉપલબ્ધ, એટલે ઘણો ખર્ચ પણ ઉતરે એમ નથી. તો સરકારને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જલ્દીમાં જલ્દી આ જો રાહ અમે કેટલા દિવસ જોઈશું? અમને તાલુકો અર્જન્ટમાં રાતોરાત કર્યો, નહીં તો પછી ઉગ્ર આંદોલન થશે ને ઉગ્ર માંગો થશે.
સમયથી ગઢને તાલુકો બનાવવા માટે વારંવાર આવેદનપત્રો આપવા છતાં, ધારાસભ્યની ચૂંટણી હોય, સંસદ સભ્યની હોય, ગમે તે હોય, જિલ્લા પંચાયતની હોય કે તાલુકા પંચાયતની હોય, છતાં પણ નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈ તાલુકા માટે બહિષ્કાર કરવામાં આવ્યો છે.
અમારી વર્ષો જૂની માંગણી છે કે ગઢને તાલુકો બનાવવો. ધારાસભ્યની, સંસદ સભ્યની, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે એટલે અનેક નેતાઓ વચનો આપીને જાય છે, પણ ગઢને તાલુકો બનાવતા નથી. તો હવે અમે આવતા સોમવારથી કલેક્ટરમાં આવેદનપત્ર આપશું એક, અને જે બી રાજકીય પક્ષના કે વિરોધ પક્ષના કોઈ બી નેતાઓ જ્યારે ચૂંટણી પ્રચારમાં આવશે એટલે એનો સદંતર અમે બહિષ્કાર કરશું અને વોટ નહીં આપીએ કે નહીં આપવા દઈએ. હવે એક જ વાત છે કે ગઢને તાલુકો બનાવશે નહીં ત્યાં સુધી કોઈ બી રાજકીય પક્ષોને સહકાર આપવામાં આવશે નહીં.